નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેરની નવીન કલેકટર કચેરી ખાતે ગરીબી ઘટાડવા, પોષણ, શિક્ષણ, પાણી પુરવઠા, મકાન બાંધકામ, સ્વચ્છતા અને આર્થિક વિકાસ જેવા વિવિધ પ્રોજેક્ટ્સની સમીક્ષા કરવા માટે એક મીટિંગ યોજાઈ હતી. આજે કોમ્પ્રિહેન્સિવ પોવર્ટી રિડક્શન બાબતે આજે મીટિંગ કરી હતી જિલ્લા લેવલમાં. એની અંદર જો ખાસ કરીને લોકોના ઈએમઆર કે એચએમ મધર માટે પોવર્ટી લોક છે, એમનું પોષણ, શિક્ષણ, એમના માટેનું પાણી સપ્લાય, મકાન બનાવવાનું એન્ડ ટોયલેટ બનાવવાનું, સ્વચ્છતાને બાબતે ને તમામ વિગતો રિવ્યૂ કરી છે ને ટીમ સાથે મળી કામ કરવા માટે. સાથે સાથે વડોદરાના જે મેજર પ્રોજેક્ટો છે, રિંગ રોડ એન્ડ વિશ્વામિત્રીના જે પૂરના બાબતે જે કામ થઈ રહ્યા છે એ સમીક્ષા એન્ડ એસઆરએસઆર બાબતે પણ રોલ ઓબ્ઝર્વ છે એના બાબતે પણ રહી છે. એન્ડ આ સિવાયના એરિયામાં ઇકોનોમિક ડેવલપમેન્ટ કઈ રીતે થાય છે એના બાબતે પણ ચર્ચા કરી હતી. આ અગત્યની બેઠકમાં જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા તથા ડીડીઓ મમતા હિરપરા તથા વડોદરા મહાનગરપાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ તથા અંગ સચિવ એમ થેન્નારસન, ઝોનલ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
બરોડાનો પ્રભારી સચિવ છું. આજે કોમ્પ્રિહેન્સિવ પોવર્ટી રિડક્શન બાબતે આજે મિટિંગ કરી હતી જિલ્લા લેવલમાં. એની અંદર જો હોસ્પિટલમાં લોકોનો આઈએમઆર કહીએ છીએ, મધર મોર્ટાલિટી રેટ કહીએ છીએ, પોવર્ટી લેવલ નીચે જ લોકો છે, એમનો પોષણ, શિક્ષણ, એમના માટેનો પાણી સપ્લાય, મકાન બનાવવાનું અને ટોયલેટ બનાવવાનું, સ્વચ્છતાના બાબતે અને તમામ વિગતો રિવ્યૂ કર્યું છે અને ટીમ સાથેને એમને માર્ગદર્શન આપ્યું છે કામ કરવા માટે. આની સાથે સાથે બરોડાના જે મેજર પ્રોજેક્ટો છે, રિંગ રોડ એન્ડ વિશ્વામિત્રીના જે પૂરના બાબતે જો કામ થયેલા છે એ સમીક્ષા એન્ડ એસઆઈઆરના બાબતે પણ રોલ ઓબ્ઝર્વર છે, એના બાબતે પણ જોયું છે. એન્ડ આ સિવાયના આ એરિયામાં ઇકોનોમિક ડેવલપમેન્ટ કઈ રીતે થાય છે એના બાબતે પણ ચર્ચા કરી છે.
આજે પ્રભારી સચિવ શ્રી થેન્નારસન સાહેબ આપણે ડિસ્ટ્રિક્ટમાં આવ્યા હતા. આજે કલેક્ટરશ્રીના ઓફિસમાં મિટિંગ રાખવામાં આવ્યું. ત્યાં આગળ ડિસ્ટ્રિક્ટના મલ્ટી પોવર્ટી ઇન્ડેક્સ જે રૂટીન એજન્ડા હોય છે એમાં કામગીરીનું સમીક્ષા કરવામાં આવ્યું છે અને સાથે સાથે એસઆઈઆરનું કામગીરી પણ સમીક્ષા કરવામાં આવ્યું અને વિશ્વામિત્રીનું લાસ્ટ ટાઈમનું ફ્લડ કંટ્રોલ અને આવતા વર્ષ માટે કે પ્લાનિંગ છે કે કેમ એના ઉપર પણ ડિસ્કસ કરવામાં આવ્યું. અને આ સિવાય રિજનલ ઇકોનોમિક માસ્ટર પ્લાન જે વડોદરાની હબ એરિયા છે અને આવતા વીજીઆરસી વાઇબ્રન્ટ ગુજરાત માટે જે જુલાઈ છે એની માટે પ્લાનિંગ બાબતમાં ચર્ચા કરવામાં આવી. અને મોટા ભાગમાં આંગણવાડીઓ, હેલ્થ, એજ્યુકેશન આવા સેક્ટર્સમાં કલેક્ટરશ્રી અને રૂરલ એરિયાની વિસ્તારનું હતું. સિટી વિસ્તારનું જે નોર્મલી અમારા અર્બન ડેવલપમેન્ટ તો અલગ જ ડિસ્કશન હોય છે અને વુડાનું પણ રિંગ રોડ ડેવલપમેન્ટ બાબતમાં પણ આજે ચર્ચા કરવામાં આવી છે.